એ દર્શન રિવાય નથી દેવાતું.
કોણે કીધું? મારી પાસે ગ્લુવોલ નથી ભાઈ. એમ તો કોલેજ Team Gujarat થઈ ગઈ છે પાછી ગેમ રમવા. કસ્ટમ છે ભાઈ. ફાઇનલી એક રાઉન્ડ હારી ગયા. ફાઇનલી એક રાઉન્ડ હારી ગયા છે. હાલો હવે જોઈ લઈએ ક્યાં હોતા હે ભાઈ, ક્યા હોતા હે અભી દેખતે હે. માંદર બહુ હવામાં ઉડવા માંડ્યા એક રાઉન્ડ જીતો એટલે. તમારી માટીની પોચડી. એ હાલો ખબર પડી જાય તમને કોબા કેમ ઉપડે. હુંકારો ન થાય હુંકારો. હલો ક્યાં છો? આવી જાઓ આમ. હાલો હલો હલો આમ આવી જાઓ. ક્યાં ગયો તારો મોહિત બોહિત બધા? હાલ અમને શું કઈ હલ્લુ પલ્લુ સમજ્યા તે બેન છો. હે હલ્લુ પલ્લુ સમજ્યા? અરે ભાઈ બેન ચોદ માંદર ચોદ કોને નુબડો કે હે તું? તારી માનો પિક્કો બેન ચોદ.
ઓલી ઓલા મેન્શન ન કરતો. ઓલી વખતે કર્યો હતો ખબર ને રાહુલ. આ વખતે આવી એટલે ઓલી વખતે ફોન માં કીધું હતું ઓલા બીજા મેન્શન
હાલો ભાઈ વી આવો, તમને ખબર પડી જાય કેમ કોબા ઉપડે.
આવા.
હાલ આવી જા હાલ. હે ઓહો બહુ બહુ જાજુ ડેમેજ આપી દીધું.
આવી ઘડીક કમો.
ઓય
હવે એના એ ત્રણેય ઓલા જ છે ખાલી.
અરે ભાઈ ભાઈ, માંદા ચોદે નોક કરી નાખ્યો એની માનો. મારો એલા બોટિયા, મારો કાંઈક. અરે રે, બોટિયા હે, હા બોટિયા.
હવે હવે સોલો સોલો તાર પાસે જો મેડિકલ લે, મેડિકલ લે, સોલો મેડિકલ લે.
ઓપી ભાઈ ઓપી, ખતરનાક. બરોબર બરોબર.
લો લો લો.
આવી રીતના રમે રાખે એટલે થઈ જાય બુઈયા, બુઈયા થઈ જાય બુઈયા.
અમે આખા ફરી ફરીને આવું કાંઈ.
હો તોર બેન ચોદો માંદર ચોદ.
કેટલીક વાર ગાલો.
તો ભાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, સપોર્ટ કરો ભાઈ અમને સપોર્ટ.
એટલે બેડમાં ઓલી કર કેવું થયું તું?
એ ઊભો રે, ગ્લુવોલ ગ્લુવોલ ગ્લુવોલ. એ આ કઈ બાજુ છે? બે બાજુથી આવી ગયા બોલો. ઊભો રે, મને ભાગવા તો દે હરખી રીતે. અહીંયા સુધી આવી ગયા, મારી જ વાંહે પડી ગયા, મને જ પકડી લે. ઓલા બે ન્યા હે, એને પકડો, બે ને પકડો, બે ને. ચાલ ખીચુભાઈ ગયો, હાલ તું ભાઈ ગયો, તું ગયો,
એલા એ વિમલ મારવાનો.
બસ ગયો.
દવા દે.
હવે આનથી હું થઈ જોઈએ. હલો યો, તમારી વાંચીની પીકી આમ આવી જાઓ. હાલો તમને ખબર પડી જાય હવે ક્યાં ગયા. લા મને જ કેમ પકડે ભેણ ચોદ, મને જ ઉપાડી લીધ પેલા ભેણ ચોદ હાળા.
હાલો હાલો ને હાલો. હાલે બહાર નીકળ, બહાર નીકળ. ક્યાં હલવાઈ ગયો તું? બહાર નીકળ ભેણ છે. એ આ બાજુ આવો, આ બાજુ. એ ભાઈ માણ માણ પેક થવાનું વાંકા બરા કરી નાખે ભેણ છે. એટલે ખુલ જા સીમ સીમ. અરે અરે ભાગ ભેણ ચોદ માંદર ચોદ લોડા. મારજે કિચ્ચુભાઈ, મારી દેજે. ખતરનાક ભાઈ, બે કિલ હે મારા હજી. હવે કાંઈક કરવું પડશે, હવે તો કંઈક કરવું જ પડશે ભાઈ. બોમ્બ લઈ લો એક, એટલે હમણાં સાપ. બહાર નીકળ. બધી બાજુથી બંધ આવે, બોલો. ચારે છે. નીકળ બહાર નીકળ. ક્યાં મારવાની હતી ને ક્યાં લાગી ગઈ બેન બેન કિલો.
અરે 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 ભાઈ, 1v3 ભાઈ. શાંતિથી, શાંતિ ભાઈ. રિવાય, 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 રિવાય કર દે, રિવાય કર દે, કર દે, રિવાય કર દે. ખતરનાક ભાઈ, એક નંબર.